ન્યૂઝમાં આગળ વાત કરીએ તો દ્વારકાના ખંભાળિયામાં અસામાજિક તત્વોનો નંદી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. નંદી ઉપર જીવલેણ હુમલો કરતા પશુ પ્રેમીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ઘાયલ નંદીને પશુ ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. વધુ સારવાર માટે નંદીને અબોલ તીર્થ ખાતે ખસેડાયો છે. પશુ અત્યાચારને લઈને પશુ પ્રેમીઓએ કાયદો કડક બનાવવા માટે પણ માંગ કરી છે. દ્વારકાના ખંભાળિયામાં અસામાજિક તત્વોએ નંદી ઉપર જીવલેણ હુમલો કર્યો, તેને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો.
અને આ અત્યારે નંદી લોહી લુહાણ હાલતમાં અમારા સંસ્થાના સભ્યોને જોવા મળતા તો અહીંના સ્થાનિક ડૉક્ટરને બોલાવી અને તાત્કાલિક તેની સારવાર કરાવેલ છે અને વધુ સારવાર અર્થે અને અહીંની પશુ સેવા સંસ્થા ખાતે ખસેડવામાં આવેલ છે. અને અત્યારે હાલ જ્યારે ગુજરાત પોલીસ સારી એવી કામગીરી કરે છે, દારૂ અને બુટલેગરો જે માફિયાઓ છે એના ઉપર સારું એવું એક્શન મોડમાં છે અત્યારે ગુજરાત પોલીસ, ત્યારે અબોલ જીવો માટે પણ કોઈ કાયદો એવો આવે અને આવા અસામાજિક તત્વો છે જે અબોલ જીવો ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલા અવારનવાર થતા હોય ત્યારે આની ઉપર પણ લાલ આંખ કરે અને આ લોકોને પણ એવી ભાન ભણાવે એવી અમારી સરકારશ્રી પાસે, કૃષિ મંત્રી પાસે અને આ એનિમલ્સનું જે ખાતું છે એમના એ સરકાર પાસે અમે એટલી વિનંતી અને.